નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા જણાવ્યું. deesaમાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક સલામતી સપ્તાહની કરાઈ ઉજવણી. જિંદગી કિંમતી છે, કાળજી રાખી વાહન સાવધાનીથી હંકારવાનો સંદેશ આપી રોડ સુરક્ષા તમારી, ટ્રાફિક સુરક્ષા મારી હેતુથી ટ્રાફિક પોલીસે દરેક વાહન ચાલકને ફૂલ આપી ટ્રાફિકના નિયમનું સંપૂર્ણ પાલન કરી અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા માટેનો પ્રયાસ હાથ ધર્યો છે. આ સપ્તાહ દરમિયાન વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોની જાણકારી અને જાગૃતિ અંગે તથા ટ્રાફિકના ગુનાઓ અંગે સતત સભાન કરવા માટે deesa સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજે deesa શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જલારામ મંદિર, એરપોર્ટ ચાર રસ્તા અને ગાયત્રી મંદિર પાસેથી પસાર થતા તમામ વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી ટ્રાફિકના નિયમનું સંપૂર્ણ પાલન કરવા માટે અપીલ કરવામાં આવી. દેશમાં હાલમાં વાહનોની સંખ્યા અનેક ગણી વધી ગઈ છે, જેની સાથે સાથે માર્ગ અકસ્માતો ખૂબ થાય છે, જેમાં અનેક વ્યક્તિઓ જાન ગુમાવે છે અથવા નાની મોટી ઈજાનો શિકાર બનતા હોય છે. ત્યારે આવી ઘટનાઓને અટકાવવા માટે પોલીસની સાથે સાથે દરેક વ્યક્તિ અને વાહન ચાલક ટ્રાફિકના નિયમનું ચુસ્ત પાલન કરે તો જ અકસ્માતની ઘટનાઓ અટકાવી શકાય. તે અંગે જિલ્લા ટ્રાફિક પોલીસે વાહન ચાલકોને પણ નમ્ર અપીલ કરી સમજાવ્યા હતા. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.